જય માતાજી મિત્રો, લલિત પંચાલ ઓફિશિયલમાં તમારું સ્વાગત છે.
ખાલી ઊંઘી છે બે વાત.
અને હવે આપણે લાવી દીધું છે નાસ્તું.
વડાપાવ.
લો માસી લેતા.
આ નાસ્તું લાવ્યું છે વડાપાવ. તો મિત્રો જુઓ, આ માર જીજાજી છે.
જય માતાજી.
હા, આપ
ફેમસ સિનેમા.
આપણે તો તમને મળ્યા જ છીએ.
બરાબર ફેર મળી લ્યો.
હા, ફેર મળી ગયો.
તો જુઓ મિત્રો, આ મારા બંકો આટકા લઈને આવ્યા તો અલ્યા એ થોડી વાર આ જુઓ.
અલ્યા એ
હરિયા ઢોર.
ભાઈ આગળ જાઓ તો
તો મિત્રો જુઓ, અમે હવે અમારે થાય છે નાસ્તો.
બેટા કોકડોથી ભેગો ના કરે
ઓ યાર, આ બધું મેલ દે ને તારે.
બહુ લડે છે તમને બધાને.
વાગશે બધું.
કેટલું વચ્ચે પડ્યું છે એ
નહીં
હા,
વચ્ચે
અરે યાર, રૂમાલ ના મુકાય.
હટ.
પગમાં આવ્યો.
એકાદું કાગળ પાડશે, બહુ ઘોઘા ઘોઘા પાડશે ખોટી.
ના ભાઈ,
તો મિત્રો વડાપાવ ખો તમે, બરોબર.
આ રૂમાલ હુકવજી.
ખાલી સાહસા કરવું પડે, બેહવું પડે થોડા. આટલા તો
તો મધુબેન પંચાલ જુઓ, લંગડે જુઓ અમારે.
મને તો ભજીયું ભાવે,
મરચાના છે બાપા.
મારું ફેવરેટ ભજીયું.
તું ખાલી ખા, ખાલી જો.
હવે કને ખાવું છે પેટ ભરે.
મરચું કટ મારું, કટ મારું.
અરે પંખો કરજે ભૈયા.
પંખો કોને બંધ કર્યો? આટલી ગરમી છે તો
જુઓ મિત્રો, ભજીયું ઉડે અમારે,
મસ્ત. હા,
એક નંબર છે.
સરસ બનાવ્યું, સરસ લાયા.
સાત લાયન તો પછી
માકે સરસ બનાવ્યું.
ના ભાઈ ના, ઠક્કરનગરથી લાવ્યો હું.
સોસ બી એક નંબર ભજીયું.
એક ના ભજીયું ને આપણે 2 મહિના પછી ને આપણે આવી ચાલુ કરવાની છે.
લારી.
હા, બરાબર, બ્લોક બનાવી બરાબર લે, મસ્ત 6-7 મિનિટનો બનાવે બરાબર.
લો ભાઈ, જેને ચટણી જે ભૈયા ભજીયું ખા બેટા.
હો
કીધું આ મરચાં અંગાત ભજીયા ફ્રી રહ્યું ને.
ઉભે
તો ભજીયા ફ્રી આજા.
હા,
તો ફ્રીજ હોય બગા પૈસા લે.
તો તમે એકમ કહો તો તમે મજા આવે. મરચાં ના લઈ બે.
લો ભાઈ, આ ચટણી લઈ લો.
બાકી એક નંબર ભજ્જુ છે મિત્રો.
જેને ખાય.
લઈ લે પહેલા, તું લઈ લે, લે આ લઈ લે.
હા, લઈ લે લે, વાંધો નહીં.
અંખુ
ચટણી ટમેટાનો સોસ.
ના, ટિફિન નહીં, મસ્ત.
લે મોમાં લાગી બેટા.
કેવું બિના?
ના પડી, તીખી નહીં ખા.
ધીમે ધીમે ખાઓ. ઠક્કર નગરથી લાય.
હા, આ તો ફેમસ છે યાર. બે પતિ પત્ની બનાવે છે. ભાઈ જેવું હે, સાચું બોલ.
મારે પછી પત્ની ટેસ્ટ બનાવવું.
ના, સરસ છે, ગમે.
હા,
આ તો હવાડાનું બહારનું જ ખોય છે.
તમારે નસીબ
મારા નસીબ હો મધુમાસી, હું બહાર નથી ખાઉં.
તું લાજ્યો લાલ ચટણી
આ ચટણી મસ્ત હે.
એ હારી
હા ના, ઈ ગળું છે બધું, એમ ના કે ગળું થઈ ગયું.
થોડી જ મારે બહુ નહીં લેવો.
હા, સોસ ગળ્યો હે.
મારા ચટણી ભાઈ.
આ ઢોકળાની એવી હે ને સેમ ડીશ.
હા, બાકી એક નંબર બનાવવા પતિ પત્ની બધા મસ્ત બનાવો. એક કામ કરવું પડે તારે, કટિંગ કરી દેવું પડે ઇયરફોન.
તું બોલતો કેમ નહીં?
સુકન ચોકડી એક વડાપાવ અંગાત એક વડાપાવ ફ્રી.
ના મહા, હું અભરતા અભરતા બનાવશે.
કઈ ના બોલ. બોલ.
બાકી મિત્રો એક નંબર વડાપાવ છે.
બોલ.
એક નંબર ભજીયું.
હું પપ્પા બોલી.
કશું નહીં બોલે, હું બોલું?
એ મને બોલાવે હે.
ખાવાની
તમે ખાજો હવે.
મરચાં નાખી.
હાય, હું ચારના બોલતા હતા અને બપોરથી તને બોલવા ચાલુ કર્યું.
હવામાં કોઈ કરો ખાવું.
ના ના
પડી પડી ખો, આ પડી બીજું એ.
ના, માની તો ખાવો એટલે મેં ના નથી પાડી. આ તો ખાલી
તો અમે આટલા હતા, અમે આટલા હતા. પૈસા ખાવું ને?
પૈસા લઈ લાવી.
હું ખાઈને આવ્યો.
હા,
એ ખાઈ ના.
બાકી જેવું બનાવે
બાગરના મોટા મોટા.
સારા બરાબર, ટેસ્ટ સારો સારો.
આ વડાપાવનો જ પાવ. અમુક જગ્યાએ દાબેલી ના પાવ.
હા પાવ રોજનું 25,000નું કામ તો રહે. બાકી ચોખ્ખાઈ કેટલી કોઈ
મારી મમ્મી તળા તમારે ઘેર કોમ પડ્યું હે.
એ ના ચાલે, ધંધો ધંધો કહેવાય.
નાસ્તો વસ્તુ એવું હોય ને, તમે જો એમાં ભોગ આલો ને ટચી જાય ને તો હારામારી કમાણી.
ખોવું પડે એના માટે.
અને પાછળ કેવું, તમે 6 મહિના તો તમારે થોડા ઘરના પૈસા કાઢવા જ પડે બકા.
પછી તમારે કોઈ 100 ગ્રામ લેવા આવે તો એ તળવા બી આવવું પડે, પછી ના ના પડે.
તો હે કોઈનો નિયમ છે 8 વાગે બંધ કરી દેવાનો. 8માં 5 મિનિટ બાકી તો મળે, બાકી 8 વાગે પૂરું.
એ બંધ કરવાની વાત અલગ છે, પણ કહેવાનો મતલબ કોઈ ગ્રાહક આવે ને કે ભાઈ મારે 200 ગ્રામ ખાવાય, તો આપણે 200 ગ્રામ ગરમ બનાવીને આવવા પડે.
હાલવા પડે ખાલી.
તો આપા નહીં.
હું તારું વડાપાવ
ના, મારતો આવી રહ્યું, મારે નહીં ખાવો.
એ ના ખાય એટલું બધું.
આ જયલાન આજે જતો ને
તાય
અડધું કર ને અડધું હાલ, એટલું બધું ના ખાય.
ના, મેં તો બે અડધું મહેશ તાર પાર્ટનર થયા હી. મહેશ તને પાર્ટનર કરી દીધા હી. આ ના કરી.
આવું ખાવા બાજુ પછી.
ગુણ ડબોળીને ખા બેટા, જોશ વાળું કરે.
ઈ ગળ્યું હે આર્યું.
અને તો લોબો વીડિયો બનાવે, આટલો બધો ના ઉતારે.
બંધ કરી દેવા.
8 મિનિટનો વિડીયો બનાવવો પડે.
એમને ભાઈ એકને એક ખાવાનો આટલો બધો ના, થોડો સીન લઈ લેવો.
હો મિત્રો, ચલો વડાપાવ ખાવું હોય તો.
કેટલી મિનિટ બધા?
5, 6.
8 મિનિટ બંધ કરી દેવાનું.
માની ગયું.
હું તો ઊંધી જાય
આ તો ગોગા મહારાજે બોક્સિંગ ઘર નાખ્યું.
હા,
છે માટે કોઈ.
ના, હવે ત્રણ આજ જતા રહ્યા કડિયા. હવે 3-4 દિવસ પછી આવશે ને, એટલે 2 દિવસનું કામ.
અરે કાલે નાણે બબડો અમદાવાદ આવતો ને અત્યારે બોક્સિંગ ભરી જાય ને અત્યારે નીકળ્યા હોત ને તો રોતે ખરી 4-5 દાડા. પણ વળી પેલા નાહી જતા રહેવાના હતા પંજાબમાં.
તો પાછા આવી ડાયરા નહીં.
ના, હવે નહીં, હવે ખબર નહીં હો ભાઈ, હવે પેલા કડિયા કેટલા દાડા આવીએ.
ભાઈ બંધ જેવું રહ્યું આ ભજીયા.
આપણે તેલમાં જ બનાવવાનું.
હાય.
હા.
બસ પર.
ભલે કા મસ્ત હે.
તું ખાઈને આવ્યો.
તું ને લલા મામા બે હેડા.
ના ભાઈ. કેટલું કરવું પડશે મારે?
હાલ ખાધું હાલ પછી હમણાં.
10 મિનિટ રહીને, 15 મિનિટ રહીને ચા પાવો પડે.
આ લોકો આવી બધી સ્કીમ ચમ કાઢે? એમાં ધંધો થાય બે.
બહુ ટેસ્ટી બનાવે યાર.
હા, પણ એ કોને એ જ ને.
આના પર ચાલે એને.
પણ બધા કોઈ થોડે ખાતે મરચાં બધે ના મરચાં તીખા ના.
આનાથી તે ઉપડી જાય.
ઓમાં એ નફો તો રાતો જ હોય. મારું વાત છે, તમે પકોડીની લારી કરી લો, મારે આવું હોય
ગુના હવે આપણે ખાવાનું થતું નહીં બધું.
મારે નહીં ખાવું.
મેં મારે નહીં ખાવું.
અમે તો તમે બધા ગોમડે જાય ને આ મધુમાસી લોકો ચાલો, અમે તો હોજે રોતા જ.
મેં તો જો
હવે એન્ડ કર દો.
ભૂખ લાગશે તો મોડો ચા નાસ્તો કરશો.
અત્યારે.